હેલો મિત્રો, નમસ્તે. હવે આજે આપણે આપણી રેસીપીમાં બનાવીશું બાજરીના રોટલા કરતા શીખીશું. તો આજે આપણે બાજરીના રોટલા બનાવીએ. જો મેં આટલો એક કપ જેટલો લોટ લઈ લીધો છે બાજરીનો, અને આમાં મીઠું તમને સ્વાદ પ્રમાણે જેટલું જોઈતું હોય, પાણી અને મીઠું બંને મિક્સ કરી દેવાનું. એટલે શું કે તમારા રોટલા બધા એક સરખા બને. આ રીતે બધું મિક્સ કરી દેવાનું, મસ્ત રોટલા બને એક સરખા. અને આવી માટીની તવી લઈ લેવાની એક, અને એને મૂકી દેવાની. ચલો આપણે હવે સ્ટાર્ટ કરીશું. આમાં થોડું થોડું પાણી લઈને આપણે લોટને બાંધીશું. જેટલો બાજરીનો લોટ મસળશો એટલો જ મસ્ત રોટલો થશે. પાણી જરૂર પૂરતું લેવાનું. બસ આ રીતે લોટને બરાબર મસળવાનો છે. આપણે એક બે ત્રણ બે ત્રણ મિનિટ જેટલો લોટને મસળી લીધો છે મસ્ત રીતે. હવે હવે આને આપણે રોટલાને ટીપીશું. આવી રીતે આપણે મસ્ત એવો રાઉન્ડ બનાવી લેશું અને હાથમાં થોડું પાણી લઈ લેશું અને આવી રીતે રોટલાને સરખી રીતે. રોટલો તો એવું છે કે જેને ગળતા આવડે એના જ આવડે, નહીં તો પેલા એના ઉપર પણ પ્લાસ્ટિકની થેલી રાખીને પણ ઘણા લોકો કરે છે. બધે બધાની જુદી જુદી રીત હોય છે. બસ આવી રીતે આ હથેળીના ભાગથી રોટલાને ધીમે ધીમે આમ ટીપવાનો છે. બસ ધીમે ધીમે આ રીતે આપણી થોડી આંગળીઓની, થોડી હથેળીની મદદથી રોટલાને આપણે થોડો થોડો મોટો કરતા જઈશું. આપણો રોટલો ગળીને તૈયાર છે, એકદમ મસ્ત ગોળ એવો રોટલો તૈયાર છે. હવે આપણે આને તવીમાં નાખીશું. તવીમાં એકદમ થોડો જોશથી નાખવાનો છે, કારણ કે નીચે પછી પીળો ડાઘ પડી જાય, એટલે આવી રીતે નાખવાનું. બસ મસ્ત રીતે આવી રીતે નાખવાનું. એક સાઈડનો આપણો નીચેનો ભાગ ચડી જાય એટલે આપણે આને આવી રીતે આવી રીતે પલટાવવાનો છે.
આટલો ભાગ ચડવીને આપણે પલટાવવાનો છે. બસ, હવે આ સાઈડ, નીચેની સાઈડ હવે આપણે આખો ચડવા દઈશું. તેનો ભાગ આપણો ચડીને તૈયાર થઈ ગયો છે આખો. હવે આમને આને આપણે પલટાઈ દઈશું એ આમ કરીને. બસ, આપણો રોટલો તૈયાર થઈ ગયો છે અને આપણે જોડે જોડે બીજો પણ તૈયાર કરી દીધો છે રોટલાનો. હવે આ આપણો મસ્ત રીતે રોટલો એવો તૈયાર છે. જુઓ, બરાબર, મસ્ત એવું ઘી લગાવી દઈશું. મસ્ત રીતે અંદર ઉતરે એવું ઘી લગાવીશું. બહુ જ મસ્ત લાગે બાજરીનો રોટલો આ રીતે. આપણો બીજો રોટલો પણ થઈ રહ્યો છે. જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, આનો બનાવજો, બહુ જ સરસ થશે. Thank you.